તહેવાર પૂરા થતાની સાથે જ ભરૂચમાં સૂર્યનારાયણ આકરા મિજાજમાં આવી ગયા હોય તેમ લાગે છે. Bharuch જિલ્લામાં છેલ્લા પાંત્રીસ દિવસમાં ચારસો અગિયાર જેટલા લોકોને ગરમી અને લૂના કારણે તાકીદે સારવાર આપી એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેમાં વિગતવાર જોઈએ તો એકસો ચોવીસ જેટલા કેસ પેટમાં દુખાવાના, એકસો છ જેટલા કેસ ખેંચ કે ચક્કર આવવાના, ત્રણ જેટલા કેસ તીવ્ર માથું દુખવાના, ચોપન જેટલા કેસ તાવના અને એકસો ચોવીસ જેટલા કેસ ઝાડા ઉલટીના નોંધાયા છે, જેમને પ્રી ટ્રીટમેન્ટ આપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે એકસો આઠ પ્રોગ્રામ મેનેજર ધવલ પારેખે જણાવ્યું હતું કે ગરમીના સમય દરમિયાન લોકોએ તકેદારીના ભાગરૂપે કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ. જો બહાર જવાનું થાય તો સુતરાઉ કપડાં પહેરવા, પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેતા રહેવું, નાના બાળકો કે મોટી ઉંમરના વ્યક્તિઓએ ખાસ ગરમીમાં બહાર જવાનું ટાળવું જોઈએ.
હાલ જો ગરમીનો જે પ્રકોપ ચાલી રહ્યો છે અને એની અંદર પણ જો જોવા જઈએ તો એકસો આઠની અંદર પણ ગરમીને લીધે ખાસા એવા કેસીસમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા પાંત્રીસ દિવસના જો ડેટા જોઈએ તો ટોટલી ચારસો અગિયાર જેટલા કેસીસ ગરમીને લીધે નોંધાયા છે. એમાં પણ જો મુખ્યત્વે જો કેસીસની વાત કરીએ તો એકસો ચોવીસ જેટલા કેસો પેટમાં દુખાવાના, ત્રણેક જેટલા કેસો જેમાં તીવ્ર માથું દુખવાના કેસીસ, એકસો છ જેટલા કેસીસ એવા છે કે જેમાં ખેંચ અને ચક્કર આવ્યા છે અને લગભગ એકસો ચોવીસ જેવા કેસીસ છે કે જેમાં ઝાડા અને ઉલટીનું જોવા મળ્યું છે. આ દરેક કેસમાં સીન પર જઈ જે તે યોગ્ય સારવાર આપી એમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.